મેઘાણી જ્યારે ભાવનગરની શામળદાસ કોલેજમાં ભણતા હતા ત્યારે એમનો પરિચય થયો કપિલ ઠક્કર સાથે. કપિલ ઠક્કર એટલે ઠક્કર બાપાના ભત્રીજા. ઠક્કર બાપા એટલે જેમણે આદિવાસીઓ અને દલિતોની સેવા અને ઉત્થાન માટે આખું ધરી દીધું એ અમૃતલાલ ઠક્કર. આ કપિલ ઠક્કર પણ ભાવનગરમાં એક દલિત શાળા ચલાવતા હતા અને આ શાળાના એક કાર્યક્રમમાં આ શામળદાસ કોલેજના વિદ્યાર્થીઓને આમંત્રણ આપવામાં આવ્યું. સૌ વિદ્યાર્થીઓને સમારંભના અંતે દલિત બાળકોના હાથે પાનના બીડા પીરસાયા, પણ કોઈએ એ બીડા ખાધા નહીં, સિવાય કે બે વિદ્યાર્થીઓ, એક પરમાનંદ જોશી અને બીજા ઝવેરચંદ મેઘાણી. આ બીડા ખાવાની ઘટનાથી હાહાકાર થઈ ગયો. હોસ્ટેલમાં આ બેવનો બહિષ્કાર થયો. જમવામાં એમની પાટલીઓ અલગ પીરસાય, એમની થાળીમાં ઉચ્ચેથી પીરસવામાં આવે અને છતાં મેઘાણી અને જોશી ચૂપચાપ આવીને જમીન જતા રહે. દલિત બાળકોના હાથના બીડા ખાવાથી જેમની અલગ પાટલી પીરસાણીએ મેઘાણીએ જ્યારે પચીસ વર્ષે કલમ ઉપાડી ત્યારે દલિત વીરોના ઇતિહાસ સૌની સાથે એક જ પાટલી આવ્યા. એમાં તમને એમાં પોતાના રાજાની આબરૂ માટે ગાફ ગામના ચમારનો બોલ સંભળાય, એમાં સુદામડા ગામની રક્ષા કરતો એકલવીર કાનિયા ઝાપડાની તલવારની ત્રાપટ સંભળાય, એમાં તમને પોતાના ગામની આહિરની દીકરીને જ્યારે દુષ્કાળમાં એનો ભાઈ જવાબ ના આપે તો એના ઘરમાં અનાજ અને કરિયાણું ભરી દેતો જોગડો દલિતની દાતારી દેખાય, એમાં ભાવનગરના રાજા આતાભાઈના દુખણા અને આશીર્વાદ દેતી એ વંચિત કન્યાની આંગળીઓના ટચાકિયા સંભળાય. ટૂંકમાં જ્યારે સાહિત્યમાં આ છેવાડાના માણસની વાત આવતી નહોતી ત્યારે મેઘાણી આવી કેટ કેટલી વાતો કોઈ ભેદભાવ વિના લાવ્યા.